ફાઇનલી છે ને આપણા વૈશાલીબેન ઉઠી ગયા અને જોઈએ અત્યારમાં ખાલી એક રેપ સોંગ ગાય નહીં, તમે ખાલી સાંભળો.
सुबह स्कूल जाता है, फिर दोपहर को आते हुए।
તો કેમ છો મિત્રો? ને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણા છે ને ચા બની ગયો, ચાલો બધા ચા પીવા. ને મારી મમ્મી મસ્તીનો ચા બનાવી નાખ્યો. આ
ચા છે ને કોફી છે.
ભૂખ હું હે?
Coffee, coffee.
પેલા હું બોલ્યા હતા?
ચા છે ને કોફી છે.
કોફી બનાવી હે?
બે બનાવી.
હા, તો કોફી બનાવી. અને જો એક તમને વસ્તુ બતાવવા, ખબર હોય ને તમે આ શું છે ને એ તમે જરાક કોમેન્ટમાં કહી દેજો.
આ પી હોય તો
હું ખાલી ચા જ પીવું, કોફી નથી પીતા ભાઈ.
પી તો ખબર પડે ને કોફી કેને કહેવાય.
હમ.
મેં તો હોય.
ચા લવરને શું ખબર કે કોફી કેવી હોય, પણ અમને ચા જ ભાવે ભાઈ, કોફી નો ભાવે અમને. પહેલેથી અમે ચાના દીવાના એટલે. સમજ્યા મમ્મી? અમારે રોજ ચા જ પીવાનો હોય. તમે શું પીવું હો?
ચાથી મેસો ચડે ને.
નેસો ચડે, ચાથી નશો ચડે.
ચા પીને તો મગજ કામ કરે.
અમાર મગજ છે ને ચાથી કામ કરે. તમે શું પીવું હોય તો કયો?
ચા પીવું, ચા પી મગજ કામ કરે.
એમ નહીં, તો તમે તો એમ કહેતા હતા હમણાં કે કોફી પી એમ.
એટલે બે બનાવી છે, આમાં કોફી, આમાં ચા.
બરાબર છે.
જે પીવું હોય આ કરી.
હાલો બધા ચા પીવા, મળીએ પછી. તો ફાઇનલી છે ને આપણા વૈશાલીબેન ઉઠી ગયા અને જોઈએ અત્યારમાં ખાલી એક રેપ સોંગ ગાય નહીં, તમે ખાલી સાંભળો. યો યો ચેક. હું સવારમાં ઉઠી ગઈ છું ને મેં બ્રશ કર્યું નથી ને હું સવારમાં ઉઠી ગઈ છું ને મેં બ્રશ કર્યું નથી. તો તમે બધા મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું તો જરૂરથી કરજો. યો ચેક.
સવાર નહીં, હવે તો 4:30.
બપોરે સ્કૂલેથી આવે ને બેન થાકી ગયા હોય એટલે હુઈ જાય.
તો હું નહીં.
નહીં સુવાનું. જોયો ચેક, મારા બેન સવારે સ્કૂલેથી આવી ગયા છે ને બપોરે આવીને જમીને સુઈ ગયા. યોયો ચેક.
જગાવ મસ્ત.
દાંત કાઢમાં પેલા ગીત ગા.
સારું હોય તો જ રાખજો.
દાંત કાઢમાં પેલા ગીત ગા.
હવે મોઢું ધોવાનું બાકી છે.
મિત્રો, મોઢું ધોયું નથી, પેલા ગીત ગાવા બેહી ગઈ. તમે ગીત સાંભળો.
આ તો રહેવા દો, જાઓ મોઢું ધોવા.
ના ના, એ પેલા ગીત ગા મારી બેન.
ये हम सुबह स्कूल जाता है, फिर दोपहर दोपहर को आते हुआ है ना, गुजराती के इंग्लिश?
ગુજરાતી, હિન્દી ને ઇંગ્લિશ.
नहीं, हिंदी।
હા, એ મિક્સ કરતા
मिक्स। ये हम सुबह स्कूल जाते हैं, दोपहर को आते हैं और शाम को थक जाते हैं, फिर दोपहर को सो जाते हैं हम। नहीं, सुबह, हाँ, हम सुबह ही मुंह धो लेते हैं, हम आपके जैसा नहीं, हम ब्रश भी करते हैं। यो यो।
કેવું ભૂંડું ગીત છે ફાડે તામડા. ચાલો મળીએ પછી.
આજે ઉઠી છું.
હજુ ઉઠી, બ્રશ નથી કર્યું, ગીત ગાવા બેહી ગઈ. બોલો, શરમાતી નથી પાછી.
એ તો અત્યારે હમણાં કેવા ગાંડા કાઢ્યા તો.
હાલો હે ને, અમે હવે તરબૂચ ખાવા બેસી ગયા. એમ જુઓ, અમારા બેન મોરે છે તરબૂચ.
ધોઈ આવી મોટું.
એ મોટું ધોયા વિના ગીત ગાવા પડી હતી મમ્મી.
તો એવું ન મોડું ધોઈને ગીત ગવાય.
તમે ખાલી
ભજનમાં ગયા હોય ને.
હું રેપ સોંગ ગાતે હતી.
બ્રશ કર્યા વિના રેપ સોંગ ગાતી હતી.
ઓલા ભાઈ ખબર.
આને મોટું નતું, મોટું ધોયા વિના રેપ સોંગ ગાવાયેલું આવે.
ખાવું હે?
મોર ને વાંધો નહીં, મોર ને તરબૂચ ખાઈ નાખી. હું તરબૂચ ખાવા બેહી ગયો.
हम तरबूज खाने बैठ गए हैं। अब आपको बताएगा और ये हमको बहुत भाता है, हमारे यहाँ उनाड़ा में ऐसा ही होता है।
હાલો, મળીએ પછી.
જરાક લે.
વાહ મોર્નિંગ ભાઈ, આ ભાઈ, ગુડ મોર્નિંગ. શું થયું તને? તો ફાઇનલી છે ને આપણા વૈશાલીબેન છે ને પૂરી શું કરવા,
પૂરી.
પૂરી કરવા બેસી ગયા છે. જો, આ બધા પૂરી બનાવી ચાર પાંચ ને આમાં વૈશાલીબેન બનાવે છે પૂરી. એક નંબર પૂરી બનાવી નાખજો બેન.
બીજા.
આજ તો આજે મસ્તીનું જમવાનું હોય છે. શું શું બનાવવાનું છે જમવામાં આપણે?
પૂરીની એક ખબર હે, બાકી નથી ખબર.
તો થયું, હાલો, કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ. શું બનાવે છે આપણે બતાવશું.
4 hours later.
તો ફાઇનલી હે ને અમે જમવા બેસી ગયા હતા ને આજ જો વૈશાલીબેન હે ને મસ્તી બનાવ્યું. વૈશાલીબેન અને મારા મમ્મીએ ચોરીનું શાક બનાવ્યું છે અને વૈશાલીબેન જમવા બેઠા છે.
સોરી હોય એમ તો શ્રીખંડ છે, પૂરી છે, રોટલી છે.
આ શ્રીખંડ છે જો.
એટલે મરચા હતા એમાં.
શ્રીખંડ, રોટલી, પૂરી. ચાલો બધા જમવા. આ લાઈટે ચાલુ નહીં. તો ફાઇનલી મિત્રો છે ને અમે નાહી ધોઈને મસ્ત ના ફ્રેશ થઈને અમે નીકળી ગયા હતા ને આજે, હા, નાહી હવે નાહી આવ્યો હું. અને આજે હે ને હોળી હે ને, તો તમને બધાને મારા તરફથી હેપી હોળી.
બોલે હો, નાયો નથી.
આ નાઈ આવ્યો છું હવે, નાઈ નાઈ હું ખોટું બોલતી નહીં.
ખોટું બોલે હો કોઈ.
નહીં, તું નાઈ, તું તો કઈ આખો દી કામે ગઈ હતી.
નાઈ નાઈ.
તો આજે અમે હે ને હોળીના દર્શન કરવા જાશું ને તમને બતાવશું.
જેમ ન હોય.
ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી છે ને આપણે દર્શન કરીને ઘરે આવી ગયા હતા. અને જો તમને આપણો બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. નવા નવા બ્લોગ આવતા રહેશે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.